વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન લાગે. અહાડ મહિનો મંડાણો સાહેબ માથે, મયલ કાળ પૂરો થઈ ગયો અને માથે બારે મેઘ જયારે ખાંગા થયા મુસળા આ કુબા હતા એ પડીને પટ થઈ ગયા, પાવન ધરતી થઈ ગઈ. મારી મેલડીનો ધડીમલો તો એ ડટન થઈ ગયો સાહેબ. કાંઈક વરાવ્યા ગયા, પણ માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરવું ને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. જેના નસીબમાં હોય ને એટલા જ બાળ બચ્ચા આપણને ભગવાન આપે. ધન કહેતા આપણી પાસે મિલકત આપણા નસીબમાં હોય એટલી મળે. અને આવું ધર્મ ક્યાંક પડ્યું હોય ને સાહેબ, વગડામાં કે ગામમાં, તમારા નસીબમાં હોય તો ધર્મ મળે છે. પણ આઠ આઠ દિવસની એલી થઈ, મારા ત્રિલોકના નાથે આ ધરતીને લીલી ઓઢણી ઓઢાડી દીધી એટલે ઢીસણ હમાણા ખડ પાણી બોળા મંડી ગયા થવા સાહેબ. ગાડી ગીરમાં જેમ મોરલા બોલે આમ ધરતી માથે મોરલા મીંડા ટહુકવા ગાયું ના ડોકેથી ગાળા છૂટી જાય, કલાક બે કલાકમાં માલ ઢોર ધરાઈને વિયો આવે. હરિયાળી ધરતી થઈ ગઈ. અને એ સમયની માલબા આ અરણેજ ગામની માલબા ગમારા પરિવાર હીરા બાપા પણ પોતાની પાસે જે કાંઈ છે બે પાંચ ગાયોને લઈ વગડાની માલપા સારતા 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 આ જગુની માથે આવ્યા છે. બપોરનો સમય છે, બાર એકનો ટાઈમ થયો. એટલે હીરા બાપાને એમ થયું ગાયું ધરાઈ ગઈ છે, શેઠાની માથે ગાયું બેઠી છે અને આ એક નાનું એવું ગુંદીનું ઝાડ ને ઝાડના ઈ માલઢોર સરતી હતી. પણ સાહેબ આ જગુની માથે ગુંદીના થડ નીચે પોતાની માથે બાંધેલું મેલ ખાયું ઉતારી ખંભે પસેડી શેઠાની માથે ઓશીકું કરી અને નિંદ્રાને આધીન બન્યા છે. પણ મેં હમણાં કીધું ને કે સમય બળવાન છે, માણા કોઈ બળવાન નથી. બાપાના મનની માલિપા એમ થઈ ગયો વરા હારું છે, ગાયોને વેચી નાખીને હાથ ભેંસું લીધી છે. હાથ ભેંસું, એક વરા, બે વરા, ત્રણ વરા, ચાર વરા, પાંચ પાંચ વરા જેને પાલવી, પણ હાથમાંથી એકેય ભેંસ કામની ન થાય. એટલે બાપાએ કીધું હતી ગાયું હારી હતી, આમાં તો અમુકનું ગતિનું લઈને જાય છે. પણ હશે ઠાકર માથે ભરોસો છે સાહેબ, કારણ કે આપણે ધાબળિયા વરના હરલિયા વરને ભરોહો કોને? કાં તો બાપની માતા માથે ને કાં ઠાકર માથે, આ બે સિવાય ત્રીજો ભરોસો ન હોય છે.
પણ કાયમનો કર્મ નિત્ય ગામમાં આટલામાં સીમાડાની માથે ગમે ની આંટા મારે, પણ આ ગુંદીનું ઝાડ આવે ત્યાં એને દસે કોઠે દીવા થાય. અહીં હાથે ભેંસું સરે અને પાછા એનું મેલ ખાયું ઉતારી ખંભેથી પછેડી ઓશીકું કરી નિંદ્રાને આધીન બને. પણ મારી કાળી નાગણી વર્ષોથી અહીં હુતેલી મારી મેલડી જોવે હો સાહેબ, કાયમ આમ જોવે. હા સાહેબ, માણા એમ કે કે જોઈન સાંડલો કરે, માતા જોઈન સાંડલો કરે, નકર અહીં વસ્તી અઢારે આલે મધી આ ગામમાં રણેજમાં. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી આમ માતાએ અઠવાડિયું જોયું સાહેબ. મેલડી વિચાર કરે કે વાહ ભોરૂડા ભરવાડ, એ તારા જેવો નિખાલસ દિલનો જો કોઈ મને ભગત મળી જાય ને તો જગતમાં એકવાર હું મેલડી દુનિયા દેખાડી દઉં હું મેલડી કોણ છું. પણ જાતનો માલધારી, આને મારે ઝટ દઈને કહેવું કેમ? પણ એક દી માતા મેલડીએ વિચાર કર્યો કે લાવી લાવી આજ આનો આજ અહીં આવીને હુવે ને આજ એને જગાડવો છે, એ મને જે જવાબ આપવો એ આપે. પણ પ્રભાતનો પોર થયો અને ગામની માલપાથી એ ભેંસુનું હાથેનું ખાંડું લઈને બાપા નીકળ્યા સાહેબ. વગડે ફરતા ફરતા પાછા અહીંયા ગુંદીના ઝાડે આવ્યા, એનું ઈ મેલ ખાયું, લાકડી એઠી મેકી પછેડીની ઓશીકું કરી નિંદ્રાને આધીન બન્યા. બપોરના એકનો સમય બન્યો, એ મારી ધૂળના ધડીમલામાંથી મારી મેલડી બેઠી થઈ જાય. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આપાને આંખમાં નીંદર આવે ન આવે, અને મારી મેલડી ધૂળના ધડીમલામાંથી વર્ષો જૂની જ્યાં ડટન હતી માતા બહાર નીકળી સાહેબ. પેલા તો આ ગામના પાદર ફરતી બધી નજર કરી અને પછી માતા મેલડી હીરા બાપાના સપને ઉતરી હો સાહેબ. હે હીરા, હે હીરા, હે હીરા, હે હીરા. બાપા સપનામાં વાત કરે, કોણ? હીરા તું મને નહીં ઓળખ, હું એક નોધારી માતા વગડાની માલપા બેઠી છું, પણ કોણ છો એ તો કે.
હે માલધારી, હે ભોરૂડા ભરવાડ, હું વેડવા દેવી પૂજકની માતા મેલડી સૌ. એટલે આપા કહે છે કે અહીં વગડાની માલપા હું કામ? કે એક દી આગળ સમય જતા અહીંયા કુબા હતા ને, કુબાની માલપા મને મેલડીને એકલી મેકીને મારી વસ્તી અહીંથી ભાગીડું થઈને નીકળી ગઈ છે. મારી તું માતા મેલડી હશો હું જાણતો નથી, પણ મારી હું તો એક ભોરુડો માલધારી ભરવાડ છું. ઠાકરને માનું, મારી ખોડિયારને માનું, મારી માતાને માનું, બૂટને મારા વડવાને માનું. મારી મેલડી હું તને કઈ રીતે માની શકું? પણ માતા મેલડીએ એટલું કીધું કે તું કે એમ એક દી તને કરી દઉં, પછી તો મને મેલડીને માનીશ ને. પણ હીરા બાપાએ છતાંય એવું કીધું કે મારી આજ નહીં, હું તને કાલે આનો જવાબ આપીશ. એ આજ જ્યાં આવી હોય ત્યાં વૈદા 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 વૈદા. મારી મેલડી દેવને સાકારો મળ્યો, મારી મેલડી હાલી નીકળ્યા. માતાજી, માતાજી, માં મેલડીને આપાએ કીધું કે આજ નહીં, આજ વૈજા, હું તને કાલે જવાબ આપીશ. અને માતાજી જઈને પાછા જે જમીનમાં ડટન ધૂળનો ધડીમલો હતો ત્યાં જઈને માતાજી પાછા જમીનમાં હમાઈ ગયા. આપાની નીંદર ઉડી એટલે આળસ મયડીને આમ બેઠા થયા હતા તો ત્રણેક વાગી ગયેલા સાહેબ. સૂર્યનારાયણ આમ નમી ગયેલો. પાછી હાથે ભેંસુને વાંભ કરીને ગામ ભેગા થઈ ગયા. પણ મગજની માલિભાઈ એક જ મેલડી બેહી ગઈ છે. કોઈ દી નહીં, કાંઈક વરા વીતી ગયા, કાંઈક ઈ ગુંદીના ઝાડ હેઠે મેં દિવસો કાઢ્યા, કલાક બબે કલાક હું નીંદર કરું અને મારું બેડું આ થયું છે. પણ આપા પાછા વિચાર કરે કે ના ના, એ માતાના નામે આ તો વગડો છે, કોઈ ભૂત પલિત હોય, ડેન હોય, ડાકણ હોય. વાળું કરી અને પોતાની કુળદેવી ઠાકરની માળા કરીને આપા હોઈ ગયા સાથી માથે હાથ લઈને. આપા ગામની માલિપા પોતાના નેહડામાં પોતાના આંગણે નિંદ્રાને આધીન બન્યા છે, પણ વગડાની માલિપા મારી મેલડી જાગે છે. શું કામ? કાલ મારો ભોરુડો ભરવાડ આવશે, મને મેલડીને શું જવાબ આપશે? જોજો સાહેબ, માણસ જેમ દુખ્યું ક્યારેક હોય ને એમ ક્યારેક દેવીઓની માથે દુઃખ પડે છે.
એ ઈ માલધારી આવીને મને હા પાડે તો કાંઈ વાંધો નહીં, પણ ના પાડશે તો હું માતા ક્યાં જઈશ? રાત વીતીને દિવસ ઉગ્યો, પરોડિયો વહેલા આપા જાગ્યા પાંચેક વાગે, નાઈ ધોઈ દેહને પવિત્ર કરી પોતાની માતાના મઢે માથું નમાવી ઠાકરને દીવો કરી અગરબત્તી કરી અને પાછા વાડામાંથી વાંભ કરીને હાથી ભેહુંને લઈને નીકળ્યા. એ દિવસના દસ અગિયાર ને બારક વાગ્યા ત્યાં આની આ જગ્યા ઉપર આવી અને માતા મેલડીએ એ એવી પ્રેરણા કરી, હાથે ભેંસું બેહી ગઈ પગ વાળીને. આપા પણ નિંદ્રાને આધીન બન્યા. જેવી નીંદર આવી એવી પાછી મારી ધરતીમાંથી કાળી નાગણી નીકળી. ઓ બાપ, એ એ માલધારી, એ માલધારી, એ માલધારી, એ માલધારી, એ માલધારી. કા બાપ કોણ? હું મેલડી. આપા સપનામાં માતાને પગે લાગ્યા, ભલું કરજે માડી. તારું નામ? માડીને મારું નામ હીરો ભરવાડ. હીરા તે મને આજનો વદાડ આપ્યો, મને મેલડીને શું જવાબ આપે છે? તેથી આપાએ એટલું કીધું કે એ વગડાની માતા મેલડી, કોઈ મેલડીના નામે ભૂત પલિત દેન ડાકણ તો નથી ને? તેથી આપાએ કીધું એટલે માતા મેલડીએ કીધું કે એ મારા હીરા, એકવાર જગતમાં આમ લાંબી આંગળી તો કર, તારી આંગળી લાંબી થાય ને જો જગતમાં તને કામ કરી દઉં તો પછી મને માનજે, એમ નામ ન માનતો બાપ. તેથી સપનાની માલપા હીરા બાપા માતા મેલડીને કહે છે કે જો તું માતા મેલડી હોય તને માનું એની ના નહીં, પણ પેલા એક મને કામ કરી દે. મારી લોઢાના દાંતવાળી મેલડી ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે મારા હીરા, તું મને એકવાર મેલડીને કામ બતાવ્યું તો ખરો કે મારી આ શેઠાની માથે હાથ ભેંસું રહી ને, આ બેઠી ને, દુનિયામાં જેમ બાયું વાંધણિયું હોય ને શેર માટી માટે વલખા મારે ને, એમ મારી આજે હું હીરો માલધારી તારી પાસે એટલું માગું છું, મારી હાથે ભેંસું વાંધણી છે ને, હાથે ને જો નવચંદ્રી પાડિયું આવે, હે નવચંદ્રી પાડિયું આવે, છ ને નવચંદ્રી પાડી આવે ને એક ને ભૂરી પાડી આવે ને, તો હું માતા મેલડી તને માનું, નકર આજે ન માનું ને કાલે ન.
મારી મેલડી કે હીરા તું માગતા ભૂલ હું તને દેતા ભૂલું હું મેલડી દેવી. એ બા, પાંચ પાંચ હાથ હાથ વરા મેં ભેંસું ને પાલવી, એ ભેંસું કામની નથી થતી. પણ જો મેલડી તારે મારી પાસે પૂજાવું હોય ને મારા હાથે કાંઈક મુઠ્ઠી કણુકો ખાવું હોય ને તો મારી હાથે ભેંસું વાંદણી છે. હાથે નવચંદ્રી પાડી દે, છ ને નવચંદ્રી પાડીઓ આવે ને હાથમીને ભૂરી પાડી આવે ને તો પછી મેલડી હું તને માનું, મારે કોઈને પૂછવાનું નથી. પણ સપનામાં મારી મેલડીએ કીધું, હિરિયા, હે મારા ભોરૂડા ભરવાડ, આજનો દિવસ તારા માટે છે, તું માગતા ભૂલ તો હું મેલડી તને દેતા ભૂલું. હવે આટલું વસન દઈને મારી મેલડી વહી ગયા બાપ. દિવસ માથે અઠવાડિયાના અઠવાડિયાની માથે મહિના મંડ્યા વીતવા. એ બાપ, એ બાપ, દિવસ માથે અઠવાડિયાના અઠવાડિયાની માથે મહિના મહિના મંડી ગયા વીતવા. આપા દિવસ ઉગે હાથમે દિવસ ઉગે ને હાથમે ભેંસુના ઉદર કહેતા કોઠાની માથે આમ નજર કરે સાહેબ. કારણ કે જડદને એમનામ ભરો આ તો માતાનું મંડાણ માંડવાનું છે. પણ હાથે હાથ ભેંસુના ઉદરની માલિપાઈ વાંધણીયું ભેંસુના ઉદરમાં મારી મેલડીએ દીવા પ્રગટ કર્યા, હાથે ને કર્યા સાહેબ. પણ સઠીના વિધાતાના લેખ હોય ને એમાં કોઈ મેખ નો મારી શકે સાહેબ. વિધાતાના લેખમાં એક જ મેખ મારી શકે, મારી લોઢાના દાંતવાળી મેલડી મારી દે સાહેબ.
પણ ટૂંકમાં વાત કરું, જેમાં મેલડીબાઈ પ્રમાણ માગ્યું હતું, હાથે નવચંદ્રી પાડીઓ એમાં એકને ભૂરી પાડી આવી પડે. માં મેલડીએ એ કરી દીધું સાહેબ, કરી દીધું. એટલે માલ ઢોરના એ કાચમાં આપા ક્યારેક આ બાજુ આવે નો આવે, આવે નો આવે, સમય કરાવે સાહેબ માણાનો. ભેંસું ને દોવે દૂધાણું ઢીસણ હમાણું કામ મારી મેલડીએ આપ્યું. એક હારે હાથ ભેંસું વિહાણી સાહેબ. બગોણું લઈને દોવે, બખોણા મંડી ગયા ભરાવા, ઉભરાઈ જાય બખોણા. આ બાજુ વગડામાં બેઠી બેઠી મારી મેલડી આમ હરણે ધામું નજર કરે, મારો હીરો મને ભૂલી ગયો, શું આવતોય નથી. હવે તો બે એક મહિનાના વાણા વાયા સાહેબ. ભેંસું હાથે વિહાણી પછી બે એક મહિનાના વાણા વાયા. અને એક દી રાતના બારના સમયે મારી મેલડી અહીંથી અરણેજની બજાર માગી, આમ હાંધી સાહેબ ઊભી બજારે ક્યાં જાય? આપા હુતા હતા એના સપનામાં જઈને કીધું, કાં હીરા કોણ? હું વેડવા દેવી પૂજકની વગડાની માતા મેલડી. હે માલધારી, મારી મેલડીની વાત ભૂલી ગયો? તે એક દી વગડાની માલપા માગ્યું તું કે જો હાથે હાથ વાંધણી ભેંસું ને પાટિયું દે તો હું તને મેલડી માનું. મેં તને હાથે ને પાટિયું આપી, હવે તો મને પૂજ, હવે તો મને માન. સપનામાં આપાએ કીધું, હે દેવી, એ તો માણાના ભાગ્ય થાય, કઈ માતા દેન થોડુંક થાય. એ આ તો અમારા અંદળે થયું છે, મેં હાથ હાથ વરાની સેવા કરી, મારી સેવા પાકી છે. ઓહો હો. પછી સાહેબ માતા મેલડી એક શબ્દ બોલવા ઊભી રહ્યો રહ્યો, જેમ આકાશમાં વીજળી સડે ને એમ પછી હળહળાટ અરણ્યની માલિપાથી આવી અને આ ધરતીની માલિપા માતા હમાઈ ગઈ છે. પણ મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડી વિચાર કરે કે એ મારા હિરિયા, એ તારા ભાગ્યે થયું છે ને, હવે કાલનો દી ઉગે ને બખોણું લઈને તું દોવા તો બેસ, હવે દુનિયામાં હું મેલડી જીતું છું તું જીતેશ બાપ.
રાત વીતી દિવસ ઉગ્યો, રાત વીતી દિવસ ઉગ્યો. જે બાપાનો જાગવાનો ટાઈમ હતો, વહેલા પરોઢીએ જાગી માતાજીના દીવા ધૂપ ઠાકરની માળા કરી અને પછી બઘોણા લઈને એક પછી એક પાડીઓને છોડીને મંડે દોવા બેઠા છે. જે ભેંસનો આસળ હાથમાં લઈને આમ દબાવે, દૂધના બદલે લોહીની શેડું ફૂટે છે. એટલે એક ભેંસને પડી મેકીને બીજી ભેંસ પાસે ઢીસણ વાળીને બેઠા કે આ કંઈક ખાઈ ગઈ છે અને કંઈક રોગ થઈ ગયો છે. બીજીનો આસળ હાથમાં લઈ એને ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, હાથે હાથ ભેંસું લોહીના બઘોણા ભરી દીધા છે. પછી આપા ઓસરીની ધારે હાથે બઘોણા લોહીના ભરેલા મેકીને નમણે હાથ દઈને બેઠા કે ઓહો હો. પણ ઓલી રાતે માતા ટકોર કરી ગઈ, પછી લાઈટ થઈ હો. હોય નો હોય આ ખેલ બધો મેલડીનો છે. આવડિયા હાથે ભેંસુને લઈ વગડાની માલપા સારવા વ્યા જાય. આવડિયા હાથે ભેંસુને લઈને વગડાની માલપા સારવા વ્યા ગયા. પણ સારતા સારતા માતાનો ખેલ જોજો સાહેબ, સારતા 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 પાસે આ જગુની માથે આવ્યા. હાથે ભેંસું બેઠી છે ને બપોરના બાર એકનો સમય થયો એટલે ખંભેથી પછેડી હેઠી મેકી ઓશીકું કરી નિંદ્રાને આધીન બન્યા. નીંદર આવી નો આવી અને મારી ધૂળીના ધડીમલામાંથી માતા મેલડી પાછી સપને ધોળા દીએ ગયો. એક વાગ્યા. કા હીરા કોણ? વેડવા દેવી પૂજકની માતા મેલડી. એ તારી ભેંસું દૂધ કેટલું આપે છે? તારા ભાગ્ય વિહાણી છે. તું કહેતો તો કાલ મને કીધું તું કે મારા ભાગ્ય તારી ભેંસું તારા ભાગ્ય તને દૂધ કેટલું આપે છે?
પણ સપનાની માલિપા આપા ભાંગીને ભૂકો થઈ ગયા કે એ માં માડી, હું તો કાળા માથાનો માનવી, એક ધાનનું ધનેરું છું. સોરું કસોરું થાય પણ માવતર કોઈ દી મેલડી કમાવતર ન થાય. માડી, મારા ભાણાની માલિપા આવેલું ઢોળાઈ ગયું. હાથે હાથ ભેંસુને દોવા બેઠો, દૂધના બદલે લોહીની શેડ્યું ફૂટે છે. ખાડ ખાડ દાંત કાઢીને માતા મેલડીએ કીધું કે હીરા, હવે તો માન. મારી માનું એક શરતે, એ અહીંથી જઈ અને હાજે હમણાં જઈ અને નેહડાની માલિપા ભેંસુને દોવા બેહું. હવારે તો લોહી વર્યું હતું, પણ હાંજે હમણાં જઈને ભેંસુને બઘોણા લઈને દોવા બેહું. અને જો હાથે હાથ ભેંસુને દૂધની શેડ્યું ફૂટે ને તો હવે પછી મેલડી તને માનીશ બાપ. એ ચારક વાગ્યાનો સમય બન્યો, ચાર વાગ્યાનો સમય બન્યો એટલે હાથે ભેંસુને પાછા સારતા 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 પોતાના સાદલ સાપરે પોતાના ઘરે વી ગયા. જોગની માલિપા હાથે ભેંસુને બાંધી દીધી ખીલે અને પછી હાથમાં બઘોણું લઈને આપા વિચાર કરે કે હવે થાય છે હું. પણ હૃદયની માલિપા મેલડીની માળા રમવા મંડી ગઈ હતી. આ ખેલ બધો મેલડીનો છે. એક પહેલી ભેંસ પાસે ઢીસણ વાળી બગોણું ઢીસણ વચ્ચે રાખીને બે હાથમાં આસણ લઈને દબાવ્યા એટલે હતું એવું ને એવી પાછી દૂધની છેડ્યું ફૂટી સાહેબ. હાથે હાથ ભેંસુને દોઈ લીધી. હાથે ભેંસુમાં કોઈના આસણમાં લોહી ન પડ્યું. એટલે આપા માની ગયા કે હવે એ મેલડી ભલી હું ભલો. માની માનો મેલડીને મારવો હોય તો ભલે ને તારવો હોય તો હવે ભલે, મારો તારણહાર મેલડી સાહેબ. મેઘલી અંધારી રાત મળી, વાળું પાણી કરીને હુઈ ગયા. રાતના એક ના ટકોરે પાછી મેલડી ગઈ ગામમાં. કા હીરા, આમાં તારી ભેંસું મારી બરોબર છે, દોઈ લીધી કે હા? હવે મને મેલડીને હવે તો માન કે મારી ક્યાં કે જે ગુંદીનું ઝાડ છે ને એ ગુંદીના ઝાડેથી પંદરક ડગલા આગળ ભરજે. ત્યાં ધૂળનો ધડીમલો હતો, ત્યાં કૂબો હતો ને, ત્યાં હું મેલડી બેઠી છું. મને મેલડીને એકવાર સતી કરી જગતમાં. એ ગામની માલપાથી બે પાંચ ભુવા ભગતોને બોલાવી, રાવણદેવને બોલાવીને આપા વાતે ગાતે અહીં આવી. અને અહીં આવ્યા ને સાહેબ, તેથી ગામના પંચે એટલું કીધું કે એ બાપા હીરાબા, અહીં કદાચ મેલડી હોય ને તમારે પરંપરા પૂજવાની હોય તો મેલડીનું કંઈક પ્રમાણ.
તેથી માતા મેલડીનું એવું પ્રમાણ માંગ્યું કે એ દેવી, ખરેખર તું જો વેડવા દેવી પૂજકની દેવી હોય ને મારા કરમ ભાગલે લખાઈ ગઈ હોય ને, તો મારી અમે પંચાય ઊભા થઈ. એ વગડાની માલપા ક્યાંય ગાય નથી, પણ જો કોઈ શરતી ગા આવે અને